જૂનાગઢ મહાનગરપાલિકાની બેદરકારીનો વધુ એક નમૂનો સામે આવ્યું છે, જેમાં પૂર્વ કોર્પોરેટર લલિત પરસાણાએ આક્ષેપ કર્યા છે કે છેલ્લા દોઢ મહિનાથી કચરા ટોપલીઓ મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનલ ઓફિસમાં ધૂળ ખાઈ રહી છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં જે મિલકત ધારકો હાઉસ ટેક્સ નિયમિત ભરે છે તેના માટે સૂકા અને ભીના કચરા નિકાલ થઈ શકે તે માટે યોગ્ય નિકાલ માટે બે કચરા ટોપલી આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને આ તમામ કચરા ટોપલીઓનું છે તે લેવામાં આવી છે. પરંતુ છેલ્લા દોઢ મહિનાથી આ કચરા ટોપલીઓ આવી ગઈ હોવા છતાં પણ વિતરણ કરવામાં નથી આવ્યું અને ધૂળ ખાઈ રહી છે અને ફક્ત પ્રજાના પૈસાનો ભ્રષ્ટાચાર થતા હોવાના આક્ષેપ પૂર્વ કોર્પોરેટર લલિત પરસાણાએ કર્યા છે.
લલિત પરસાણા, કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર, જુનાગઢ મહાનગરપાલિકા. આપણે જોઈએ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સ્વચ્છતા બાબતે ઘણી બધી મહાનગરપાલિકાને કરોડો રૂપિયા ગ્રાન્ટ આપે છે અને એ બાબતે જાગૃતિ લાવવા માટે ઘણા બધા જે અ, અભિયાનો કરે છે. પણ એમાં જોઈએ કે જે લીલો અને સૂકો અને ભીનો કચરો છે એના માટે બ્લુ અને એક અ, લીલી એમ બે ડસ્ટબીનો અ, આપવામાં આવે છે, જેથી કરીને ગૃહિણીઓ છે તે અલગ અલગ કચરો પોતાના ઘરે રાખી શકે. એમાંથી આપણે જોઈએ કે મહાનગરપાલિકા બે વર્ષ પહેલાં બજેટમાં પણ જોગવાઈ કરી હતી કે જે હાઉસ ટેક્સ ભરે એને લીલી ને બ્લુ બે ડસ્ટબીનો આપવી, પણ આજે ઘણા વર્ષો થઈ ગયા, હજી સુધી આપી નથી. અહીંયા સ્ટોરમાં ધૂળ ખાય છે. આજે ડસ્ટબીનો છે એ એક લાખની આસપાસની ડસ્ટબીનો જ્યાં પડી છે, ધૂળ ખાય છે. આજે જ્યારે પ્રેસમાં અમે મૂક્યું ત્યારે આ જે ઝોનલ ઓફિસો છે અલગ અલગ વિસ્તારમાં ત્યાં પહોંચાડવામાં આવેલી છે અને હવેથી હજી તો વિતરણ ચાલુ નથી કર્યું. હવે કઈ રીતના વિતરણ કરવું એ આજે ઘણા સમયથી આ લોકો નક્કી નથી કરી શકતા. એને હિસાબે જે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટોની જે આ ડસ્ટબીનો આવેલી છે એનો લોકોને લાભ નથી મળતો.
આ સમગ્ર મામલે જૂનાગઢ મહાનગરપાલિકા હાઉસ ટેક્સના સુપ્રિન્ટેન્ડન્ટ વિરલ જોશીએ જણાવ્યું કે સોમવારથી આ કચરા ટોપલી વિતરણની વ્યવસ્થા શરૂ કરવામાં આવશે, જેના માટે જૂનાગઢમાં ઝોનલ ઓફિસોમાં કચરા ટોપલીઓ પહોંચાડી દેવામાં આવી છે. હાઉસ ટેક્સ નિયમિત ભરતા હશે અને ચોવીસ પચીસનું હાઉસ ટેક્સ જે આસામીઓ ભરી દીધું હશે તેને બે કચરા ટોપલીઓ આપવામાં આવશે.
મારું નામ વિરલ કે જોશી, ઘરવેરા સુપ્રિન્ટેન્ડન્ટ, મહાનગરપાલિકા જુનાગઢ. અ, અમે અ, મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા અ, જે લોકોએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીનો તમામ વેરો ભરપાઈ કરેલો હશે તેવા લોકોને ડસ્ટબિન વિતરણનો અ, કાર્યક્રમ કરવામાં આવે છે, જે અન્વયે અ, ચાર જગ્યાએ અ, વિતરણ વ્યવસ્થા ઊભી કરેલી છે. અ, વો- વોર્ડ નંબર એકથી તેર મુખ્ય કચેરી ખાતે, અ, ચૌદ, પંદર ને સોળ ટીંબા દોલતપરા ઝોનલ ઓફિસ, સત્તર અઢાર સત્તર અઢાર વોર્ડ એ અ, જોશીપરા ઝોનલ ઓફિસ અને ઓગણીસ, વીસ, એકવીસ એ ટીંબાવાડી ઝોનલ ઓફિસ ખાતે એમને મળશે.
આધાર અ, એમાં અરજદાર ઓરિજિનલ પહોંચ લઈને આવવાની રહેશે તથા જે લોકોએ ઓનલાઈન પેમેન્ટ ભરેલું હોય તેમને મોબાઈલનો સ્ક્રીનશોટ બતાવવાનો રહેશે અથવા તો પાસબુકમાં એની એન્ટ્રી બતાવવાની રહેશે અથવા એનું આધાર કાર્ડ બતાવવાનું રહેશે.
આમ કચરા ટોપલી વિવાદ ઉગ્ર બને તે પહેલા જ મહાનગરપાલિકાને ખબર પડી ગઈ કે હવે કચરા ટોપલી આસામીઓને આપવી જ પડશે, જેને લઈને આગામી સોમવારથી આ કચરા ટોપલી વિતરણ શરૂ કરવામાં આવશે.